ખંડેરાવ માર્કેટ પાસે દબાણ કરતા વેપારીઓ ફરી દબાણ ન કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરીકેટ લગાવી દેવામાં આવ્યા સાથે ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારીના દબાણ દૂર કરીને રસ્તા દબાણ મુક્ત કરવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા કામ કરી રહી છે જેને લઈને લારી ધારકો ખભા થયા છે તેઓ જણાવે છે કે તંત્રએ કાર્યવાહી કરવી જ હોય તો સવારે પાંચ વાગ્યે કરે સવારે પાંચ વાગે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે સાથે જ ભાડા અને ભરણના આરોપો પણ મૂકવામાં આવ્યા છે વડોદરાના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મૂકી ફ્રૂટ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ સાંકળની ટીમ સંકલન સાંધીને કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે આ કામગીરીથી લારી ધારકો ખફા થયા અને ફરીથી ખંડેરાવ માર્કેટ પાસે દબાણ ન કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેટ લગાવી દેવામાં આવ્યા હતા સાથે ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા હતા જેથી કરીને રોડ દબાણ મુક્ત બને તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરીકેટ લગાવીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા

અમારા પાસે પૈસા નહીં એટલા બધા મહિને થઈને ચાલ્યો કંટનું ભાડું ભરવાનું લાઇટ બી ભરવાનું આના પર ગુજારો છે રોટલી શાક બનાવવાના પૈસા અમારે ફૂટું નહીં મળતું બધી રીતે કરવાનું અમારે આ વસ્તુમાં ઓગ્યે કેલું કે અમારે બહુ બહુ તો ત્રણસો ચારસો રૂપિયા મળે કાં આખો જે કાંઈ અમારે બે હજાર ત્રણ હજાર નહીં મળતા સાહેબ ટ્રાફિક સમસ્યા રોડ પણ હજાર થાય છે તમે કોશ છે તમે આગળ જતા રહે